ભારતીય વીર જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા આજે ઉપલેટા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલા અને ભારતીય લોકોએ જીવ ગુમાવેલા જેના વળતા જવાબમાં આપણી ભારતીય સેનાએ જવાનોને જડબાતોડ જવાબ આપી દુશ્મનને ઓકાત યાદ અપાવી દીધી હતી અને દુશ્મનનો દાંત ખાટા કરી દીધા હતા જેમાં આપણી ભારતીય સેનાના જવાનોએ દુશ્મન દેશના અનેક આતંકી અડ્ડાઓ નેસ્ત નાબૂદ કરી પહેલગામમાં થયેલ હુમલાનો જળમાં જવાબ આપ્યો હતો જેથી આવા વીર સપૂતો અને ભારતીય સેનાના વીર જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં ઉપલેટા શહેરના દરેક જ્ઞાતિ જાતિ તેમજ દરેક સમાજના લોકો હિન્દુ મુસ્લિમ સમાજ વોરા સમાજ સહિત વેપારીઓ આગેવાનો વડીલો બાળકો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકોના ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં જોડાયા હતા અને ભારતીય શરણા જવાનોને તેમની વીરતા અને બહાદુરીને બિરદાવી હતી રાષ્ટ્રીય એકતા સમિતિ તિરંગા યાત્રા રેલી ઉપલેટા શહેરના મેન ચોક બસ સ્ટેન્ડ પાસેથી ગાંધી ચોક સુધી પૂર્ણ કરી હતી જેની બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર રાજુ ચૌહાણ ઉપલેટા ભારત રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા જે એલાન આપવામાં આવ્યું હતું કે આજરોજ શનિવારે પાંચ વાગે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનની અંદર શહેરના તમામ નાગરિકો જોડાયા તમામે તમામ જાતિ જ્ઞાતિ ધર્મના લોકો પક્ષથી પણ ઉપર ઉઠીને તમામ લોકોએ એક અભૂતપૂર્વ ઉત્સાહ બતાવ્યો અને એક મેસેજ આપ્યો કે જે આપણા વીર જવાનોએ જે જેની બાગ્ર બનાવ બન્યો એની સામે આપણા વીર જવાનોએ જે જળબાઢો જોવા માંગ્યું અને દુશ્મનોના દાંત ખાટા કરી નાખ્યા એનું વીરતા અને એના શૌર્યને બિરદાવવા માટે આ રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં અભૂતપૂર્વ ઉત્સાહ તમામ શહેરના નાગરિકોએ તમામ લોકોએ જે ઉત્સાહ બતાવ્યો છે એ ખરેખર હું બધાને ધન્યવાદ આપું છું અને આ એક અગત્યનો મેસેજ જવાનો છે કે વીર સૈનિકો ને સાથે આખું ઉપયોગા છે એની એવો સંદેશ આ એક પાઠવવામાં આવ્યો છે